મંત્રી રાઘવજી પટેલ અને જગદીશ વિશ્વકર્મા જગજ્જનની મા અંબાના દર્શન કર્યા હર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજીમાં દુકાનો પર જીએસટી ઘટાડાના સ્ટીકર લગાવ્યા આત્મનિર્ભર ભારત તરફ રાજ્યના મંત્રીઓનો અંબાજી ખાતેથી સંકલ્પ લેવાયો કૃષિ મંત્રી રાઘવજી પટેલ અને સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા આજે અંબાજી ખાતે પધાર્યા હતા સંસ્કૃત મહાવિદ્યાલયના વિદ્યાર્થીઓ અને આદિવાસી બાળાઓએ આદિવાસી લોકનૃત્ય દ્વારા મંત્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું બંને મંત્રીઓએ જગતજનની મા અંબાના પાવન દર્શન કરીને મા અંબાના ચરણોમાં માથું ઝૂકાવ્યું હતું બંને મહાનુભાવોએ અંબાજી મંદિર ખાતે વિધિવધાન પૂર્વક પૂજન અર્ચન કરીને આશીર્વાદ મેળવ્યા હતા આ પ્રસંગે સહકાર રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્માએ જણાવ્યું હતું કે દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આપેલા ત્મનિર્ભર ભારત અને હર ઘર સ્વદેશીના મંત્રને સાકાર કરવા માટે સરકાર અને જનતા એક થઈ આગળ વધી રહી છે તેમણે જણાવ્યું કે જીએસટીમાં પાંચ ટકાનો ઘટાડો કરવામાં આવ્યો છે જેથી સ્વદેશી વસ્તુઓનો વધુ પ્રોત્સાહન આપી શકાશે મંત્રી અને મહાનુભાવોએ અંબાજીમાં હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત અંબાજી દુકાનો પર જીએસટી ઘટાડાના સ્ટીકર લગાવવામાં આવ્યા હતા આત્મનિર્ભર અને વિકસિત ભારત બનાવવા માટેની દેશની એકસો ચાલીસ કરોડ જનતાએ વડાપ્રધાન મોદીના આવાહનને ઉત્સાહભેર સ્વીકાર્યું હતું પડગમ ન્યૂઝ ગુજરાતી